જય માતાજી. નવરાત્રિનો ત્રીજો દિવસ સુંદરતા અને બહાદુરીના પ્રતીક સમા દેવી ચંદ્રઘંટાની પૂજા માટે સમર્પિત છે. પૌરાણિક કથા અનુસાર રાક્ષસોના રાજા મહિષાસુરે એક સમયે સ્વર્ગ પર વિજય મેળવી સમગ્ર બ્રહ્માંડમાં આતંક મચાવ્યો હતો. તેના ભયને કારણે ત્રણેય લોકના જીવો ભયમાં રહેવા લાગ્યા હતા. તેથી બધા દેવતાઓએ મહિષાસુરના ભયમાંથી મુક્તિ મેળવવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પ્રાર્થના કરી. તેમની આ દુર્દશા સાંભળીને ત્રણેય દેવો ગુસ્સે થયા અને તેમના મુખમાંથી ઉર્જાની લહેર નીકળી. આ ઉર્જામાંથી એક દેવીનો જન્મ થયો. તેમના કપાળ પર ઘંટડી આકારનો અર્ધચંદ્રાકાર ચંદ્ર હોવાથી તેમને ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવ્યા. દેવી ચંદ્રઘંટાએ રાક્ષસોનો નાશ કરવા અને વિશ્વમાં શાંતિ સ્થાપિત કરવા માટે અવતાર લીધો હતો. આ સ્વરૂપમાં તેઓ શાંતિ અને સૌમ્યતાનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ જરૂર પડે ત્યારે દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે યોદ્ધા રૂપ પણ ધારણ કરે છે. માતા ચંદ્રઘંટા સિંહની સવારી અને દસ ભુજાઓનું સ્વરૂપ ધરાવે છે, જેમાં તેણે વિવિધ શસ્ત્રો ધારણ કરેલ છે. માતા ચંદ્રઘંટાએ આ શસ્ત્રો સાથે મહિષાસુરનો સામનો કર્યો અને દેવતાઓનું રક્ષણ કરી તેનો વધ કર્યો હતો. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી સુખ, શાંતિ અને સાંસારિક દુઃખોમાંથી મુક્તિ મળે છે અને તેમના આશીર્વાદ નિર્ભયતા પ્રદાન કરે છે. નવરાત્રિની આવી કથાઓ જાણવા માટે જોતા રહો SidhiKhabar ડોટ કોમ.